Hey everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 7:30 અને જસ્ટ આપણે વ્લોગની શરૂઆત કરી રહ્યા છે. તો આજે હું થઈ ગઈ છું રેડી અને અહીંયા નિકેશ અને નિશિવ પણ થઈ ગયા છે ready. Hello, good morning.
Hello, good night.
<laughs> Nishu smile કહું મધી કહો. શૂઝ પહેરે છે નિશુ. કાં જવાનું છે આપણે?
ક્યાં જવાનું બેટા?
ક્યાં જવાનું છે? ગંદુ ગંદુ ગંદુ, એવું ના કરાય બેટા, એવું ના કરાય.
બાબા.
બાબા જવાનું છે? હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
શું કહું?
શું કહેવું છે તમારે? જે કહેવું હોય કહી નાખો.
અમારે તો કશું કહેવાનું જ ના હોય ને.
શું 2025માં આપણા જે લોકો બ્લોગ જોવે છે એ લોકોને તમે શું કહેશો?
હા.
એ શું આશીર્વાદ આપશો એમ?
બસ સારા આશીર્વાદ આપો અને અમારે બસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો બસ.
બરાબર. બધું કરો કે ના કરો? સબસ્ક્રાઈબ. શું મમ્મી, શું હતું?
Surprise.
Surprise. Yes guys, surprise કરી નાખજો. હા બેટા, અમારો દીકો દેખાઈ ગયો. ડન ડન. સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ RiverFront because આજે એક ગુડ ન્યૂઝ છે જે હું તમને ત્યાં જઈને જ કહીશ કે કિનલ દીદીને મળવા જઈ રહ્યા છે. બટ એ ગુડ ન્યૂઝ મારે તમને આપવી કે ના આપવી, હું છે ને એમને પૂછીને જ કહીશ. એનું રીઝન એ છે કેમ કે યાર હું નહીં ઈચ્છતી કે કોઈનું પણ કંઈ પણ સરપ્રાઈઝ ફ્લોપ જાય. શું કહેવું નિકેશ તમારું?
અલે આંગળી આવશે.
યસ, આજથી નવું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે બધાયનું.
યસ.
અને આજે બિઝી શેડ્યુલ હતો, આખો દિવસ મારા માટે તો બિઝી હતો ને આવું ને આવું આખું વર્ષ બિઝી રહે.
જો નવું વર્ષ, આખું વર્ષ રહેવાને હું કહું કે આજે હું સાવ ફ્રી હતી. તો મેં છે ને નિકેશને સવારે કીધું હતું કે આજ મારે કંઈ કામ નહીં તો શું થશે વર્ષમાં?
થશે થશે, એવું જરૂરી નથી કે હરેક દિવસ સારા હોય, ક્યારેક અપડાઉન અપડાઉન થતું રહે તો જ જીવન ચાલે, ને તો ના ચાલે.
યસ, થોડું ઘણું આવું ચાલતું રહે. યસ, તો અમે લોકો નીકળી રહ્યા છે RiverFront માટે, હું, નિકેશ અને નિશિવ. અને ત્યાં અમારી સાથે જોઈન થવાના છે કિનલદી, ભૌમિકભાઈ અને વર્ધન. સો એન્જોય કરીશું અને તમારી સાથે પણ શેર કરીશું. તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે RiverFront શંભુસ કેફેમાં અને અહીંયા વેઇટ કરીશું કિનલદીને એ લોકોને આવવાનો. એ લોકો 5-10 મિનિટમાં પહોંચી જશે. નિકેશ, કેટલા ટાઈમે આવ્યા આપણે?
હા,
આમ તો જો હું તમને કહું, નિશિવને લઈને તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યા.
ઘણો ટાઈમ થયો નેસ્યુ પછી પહેલી વાર આવ્યા,
હું શ્રીમંત ભરીને ગઈ હતી, એના પછી ખુદ રીલ શૂટ કરવા માટે અહીંયા આવ્યા હતા, ત્યારે આપણે આવ્યા હતા.
પણ અહીંયા શંભુમાં બહુ ઓછા આવ્યા, બીજી કે ત્રીજી વાર જ.
બહુ ઓછા આવ્યા, પણ એ વખતે આવ્યા હતા. હું છે ને, મારી પાસે ફોટો હશે, એક પિંક કલરનું મેં ગાઉન પહેરેલું હતું ત્યારે આવ્યા હતા.
હા બેટા.
શું બેટા, હવે મારા નિશુને છે ને આ ભૂમાં મજા પડી ગઈ છે. તો આપણે વેઇટ કરીએ છીએ કિનલ દીદીનો અને વર્ધનનો. નિશિવ કોણ આવશે?
યસ.
વર્ધન જો રમવાનું ને ભાઈ, જો રમીશ છે.
ભૈયા આવશે, ભાઈ જોડે રમશે નિશુ?
મારી all time favourite cold coffee, હે ને? આજે નિકેશનો છે ને બિલકુલ મૂડ નથી, because એ સવારથી ગયા છે, કંઈ પણ નથી જમ્યું અને આજે બહુ જ થાકી ગયા છે.
એકચ્યુઅલી થાક લાગ્યો છે. હા,
મને એવું થયું કે ક્યાં મેં આજનું રાખ્યું, સિરિયસલી કંઈ મૂડ વગરના બેસી રહ્યા છે એટલે.
હવે મૂડ આવી જશે.
હા, ભૂખ પેટમાં જશે એટલે મૂડ આવી જશે. હા, ઓકે. અને અહીંયા નિશુભાઈને છે ને ફોન આપ્યો છે, કેમ કે અહીંયા દોડ દોડ કરતા હતા એટલે. હે ને બેટા?
સેમ ટેસ્ટ છે આજે બી.
હા, સેમ ટેસ્ટ છે.
મસ્ત છે. મમ
મમ તારું આવે છે બેટા. આમાં છે ને દીકરો દવા છે, દવા આપણી નથી, આ બાજુમાં છે ને આપણે આ બીજા બધાને આપવાની છે.
દવા છે બેટા.
હો બેટા, તારી ફ્રેન્ચ ફ્રાઈસ મંગાઈ છે ને મમ્મા? નિશુને શું ખાવાનું? મમ ખાવાનું ને?
મમ.
કિનલદીનો હજુ વેઇટ જારી જ છે,
સો ફાઇનલી જેની વેઇટ કરી રહ્યા છે એ આવી ગયા છે.
રોડ ક્રોસ કરી રહ્યા છે.
નિશુ, તારો ફ્રેન્ડ આવે છે, તારો ફ્રેન્ડ આવે છે, એને મળવું છે તારે?
ઉભા રહો, હું પકડું.
હે, તારા ફ્રેન્ડને મળવું છે તારે? એટલે બહુ વહેલા આયા.
આવી ગયા બહુ વહેલા. આજે બધાને મને એટલી હેરાન કરી છે ને, હું શું કહું તમને.
હે બેટા, હેરાન કરતો હતો તું? હે હીરો?
પહેલા શું કર્યું ખબર છે?
હા,
અહીંયાથી મતલબ નારણપુરા સુધી હું આવી ને ત્યાં સુધી કન્ટિન્યુઅસ રોયો, અને પછી શું કે મને નાના જોડે લઈ જા.
બરાબર.
તો હું પાછી આટલા ટ્રાફિકમાં ગઈ અને ત્યાં જઈને મારી બેન લેવા આવી ને તો વધારે રોવા માંડ્યો કે ના હવે મમ્મા જોડે જવું.
વધારે એવું કર્યું.
તો બોલો, એટલા ટ્રાફિકમાં અમે પાછા અહીંયા આવ્યા અને ત્યાંથી આવતા આવતા તો કન્ટિન્યુઅસ રોયો છે હો.
એટલે જોયું ને તમે નાનપણમાં,
પાછી મને નાના જોડે લઈ જા.
આ તમારું નાનપણ છે, તમે તમારા મમ્મી પપ્પાને કેટલા હેરાન કર્યા છે, ત્યારે તમને અત્યારે હેરાન કરી દે.
એટલે પણ અત્યારે તો મારું આમ મગજ જ કામ નહીં કરતું.
મેં ફોન કર્યો ને તો મેં કીધું કેટલી વાર છે, હું પહોંચી ગઈ. મને કે યાર જવા દે ને, આજ તો મને ગાંડી કરી નાખી જ કે વર્ધન. જો જો
જો જો જો જો જો,
નિશુ જો રમવું છે તારે?
એ નિશુ આવ્યો, જો નિશુ,
નિશુ જો રમવું છે. નિશુ કોણ આવ્યું?
નિશુ કોણ આવ્યું બેટા?
જો નિશુ તું.
વર્ધન આવ્યો? તું એના બ્લોગ જોવે છે ને રોજ?
હાય,
એ એમ કે છે કે વર્ધનને નીચે ઉતારો એટલે અમે બે મસ્તી કરીએ. કે વર્ધનને નીચે ઉતારવાના.
એવું છે? હા, તો ચલો રમો ને, સૌથી સારું.
રમવું છે, મસ્તી કરવાની છે? હા પાડે.
પણ
સો અત્યારે ફાઇનલી ભૌમિકભાઈ પણ આવી ગયા છે. Hello, happy new year.
એમના બંપુ આવી ગયા છે, એમના બંપુ આવી ગયા છે, બંપુ.
હા
બધાને ઓડિયન્સને મારે પૂછવું પડશે કે તમને લોકોને આમ એવું નહીં લાગતું, આમ કંઈક આમ અલગ નહીં લાગતું, આમ કોઈ દિવસ ના સાંભળ્યું હોય એવું નામ?
હા, આ એકચ્યુઅલી નામ તમે પાડ્યું હતું કે હતું ઓલરેડી?
નામ છે બંપુ ને? ના, હતું જ. અને તમે નહીં માનો, પહેલી વાર મેં સાંભળ્યું ને ત્યારે હું બહુ જ હસી હતી. મેં કીધું આવું કેવું નામ બંપુ.
મારી અચ્છા.
પાડી મમ્મી.
અને એટલે એમાં એવું છે, હા, એમાં એવું છે, મારા જેઠનું નામ અપ્પુ છે ને,
મમ્મીએ પાડ્યું એટલે આગળ કઈ જ ના કહેવાય. મમ્મી મમ્મી જ કહેવાય.
હા
એટલે આમ રાઈમ બની જાય ને, અપ્પુ અને બંપુ, એટલે બંનેનું નામ એવી
હા, બરાબર છે.
અને મારા ભાઈની બે દીકરીઓ ટ્વિન્સ છે, એનું નામ હની બની. એ બી રાઈમ.
હાય હાય હાય, હની બની કંઈક અલગ લાગ્યું.
હે ને.
હે,
When we are apart, we
અહીંયા છે ને બધું આવી ગયું છે, અડધા ઉપરનું, અડધા ઉપરનું પતી ગયું છે. પછી યાદ આવ્યું વ્લોગ લેવાનું. એટલા બધા બિઝી હતા વાતોમાં.
પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા.
અરે વાતોમાં, પેટ પૂજા નહીં, ખાલી વાતોમાં જ બિઝી હતા.
તો યાર વાતો કરી એમાં કઈ પ્રોબ્લેમ થોડી છે?
હા, પ્રોબ્લેમ નથી, ખાલી કહું છું એમ.
અમે લોકો રોજ મળતા નથી, બરાબર?
હા
રહીએ છીએ સાથે, પણ બહુ દૂર દૂર મળીએ છીએ.
નહીં યાર.
હા, એ વાત તો સાચી. નજીક હોઈએ ત્યાં નથી મળતા.
હા,
રેલવે સ્ટેશને મળીએ ને વસ્ત્રાપુર જઈને મળીએ, અહીંયા RiverFront આવીને મળીએ, પણ ત્યાં નહીં મળતા.
મળીએ નહીં, ત્યાં નહીં મળતા, નરોડા મેળ નહીં આવતો.
હા, એ છે.
ભાઈ, શું કહેશો તમારી વાઈફ માટે? એ કંઈક આમ કહેવાય ને કે કંઈક અચીવ કરી રહ્યા છે.
એ હવે એ ભગવાન, બહુ ભગવાનના આશીર્વાદ છે, એ બહુ જ અચીવ કરે, ખૂબ નેમ ફેમ.
અને કિનલ દીદીનું આમ કોઈ તમને આમ અત્યારે નથી, બરાબર? એમના મમ્મીના ઘરે તમને સૌથી વધારે શું મિસ થાય?
એ પોતે આખી.
વાહ, આ પ્રેમ છે. હવે જતા રહો યાર, મન તો નિકેશ આટલું કહે ને, હું તો નહીં કહેતા તો હું તો
આ તો જતી જ નહીં પણ.
ના ના, બસ હવે થોડા દિવસમાં હું આવી જ જવાની છું, બરાબર.
જાય તો મિસ કરવાની, ના જાય તો મિસ કઈ રીતે કરો તમે?
એ બી વાત છે.
તો પછી યાર.
એ વાત એ છે, એ વાત સાચી છે.
ના, તમે ઓફિસ જાઓ છો તો બી હું તમને મિસ કરું છું યાર. તો તમે ઓફિસ જઈને મને મિસ નહીં કરતા?
અમે તમે ઓફિસ હોય ને ત્યારે અમે બે મળીએ ને ત્યારે એમને વાત વાતમાં નીકુ નીકુ આવશે, એને જમવાનું છે ને આમ કરવાનું, એટલે એ બધી એક જાતનું મિસિંગ જ કહેવાય.
હા,
એટલે એ રીતે પણ મિસ કરતી જ હોય છે.
અમે ક્યાંય બી જઈએ ને હું એમ કહું કે 5 વાગે ઘરે જતું રહેવું પડશે.
ખાવાનું બનાવવાની દીકુ માટે.
હા,
સો કઈ નહીં, આપણે ફટાફટ ખાઈ લઈએ હવે.
અત્યારે કિનલથી જઈ રહ્યા છે. એક જ મિનિટ. હા નિકેશ, શું કહો છો?
બે બહુ વાર લગાડી યાર તમે લોકો. અમારે અત્યાર સુધી કેટલી ટ્રેન બતાવી ખબર? છોકરા 5 થી 6 અલગ અલગ બતાવી.
કેટલી ટ્રેન બતાવી?
મેં કીધું હમણાં આવે, હમણાં આવે. આ છોકરાઓ એક તો રહેતા નહીં.
પણ અમારી
ભૌમિકભાઈ, શું કહેશો?
ઓ અરે મજા આવી, અમને બી મજા આવી, તમે બી એન્જોય કર્યો, અમને બી બહુ મજા આવી.
ના, પણ તમે બૂમો પાડતા પાડતા શું કરવું છે હવે?
અરે હા, પણ હજી મારે હજી મૂકવા જવાનું છે, પછી પાછું નરોડા આવવાનું છે.
નિકેશ એમ કે 5 થી 6 ટ્રેન ગઈ, તમે લોકો હજુ તમારી વાતો ના ખૂટી.
અમે બધી ટ્રેનના ડબ્બા ગણ્યા.
પણ ખુશી, આટલો સારો મોકો આપણને મળતો જ નહીં. આ લોકો તો બપોરે ઓફિસ હોય ને ત્યારે મળીએ તો આ લોકો વર્ધનના નિશુને તો એટલે આટલો સરસ મોકો મળ્યો છે અમને, એ બહુ જ બહુ જ બહુ જ મજા આવી ગઈ.
ના, છોકરાઓ તો બેસવા જ ના દે. બહુ મજા આવી, બહુ જ. અમે લોકો છે ને થારમાં બેઠા બેઠા પંચાયત જ કરી.
અને એમાં પણ આ નિકેશભાઈને બંપુ હતા ને, એટલે એ લોકો વર્ધનને લઈને એવા બેસી રહ્યા હતા ને શાંતિથી, એટલે અમને તો એટલો મજા આવી ગઈ.
હા, એ લોકો એ છે ને અમને એવું કીધું કે વાંધો નહીં, તમે તમારી બીજી ગાડીમાં બેસો, તમારે જેટલી વાતો કર.
એટલે અમે 5 મિનિટનું કહીને જ બેઠા હતા.
એટલે ગાળો પડે, સાંભળવી બી પડે.
હા, અને 9:30નું આપણે ખબર છે, 9:30ના અમે થારમાં બેઠા હતા, અત્યારે 10:38 થઈ ગઈ.
એ માં, આપણે કલાક બેઠા.
કલાક બેઠા 5 મિનિટ, અને હજુ આપણે 5 મિનિટ કહેતા હતા, પણ આ લોકો હવે ના ઉભા રહે.
યસ, હવે ના બેસે. ચલો જઈએ તો મળીશું, બાય.
ચલો મળીએ મળીએ, બાય.
ચલો.
બહુ મજા આવી.
એટલે હવે આના લઈ લે તું પેલા.
જલ્દી જલ્દી મળીએ.
નિકેશ કે હવે તું આના લઈ લે. આપણે નિશિવ શું જોયું તું? હો, લાયન જોયો તો. પછી બીજું શું બતાવતો હતો તું? ભવ્ય ચાચુને શું બતાવતો હતો? શું બતાવ્યું ભવ્ય તને?
Gun gun.
Gunman જોયો તો અમે. આપણે નહીં હનુમાન કેમ જતા છે નહીં? નિશિવ શું કરતો તો એ?
દ
હે, એવું કરતો તો. અને પછી બીજું આપણે શું જોયું તું? પ્લેન કેવું જતું તું?
ઈ જોયું હતું ને, હોર્સ જોયું હતું ને આપણે.
પ્લેન કેવું, એક મિનિટ, પ્લેન કેવું જતું તું? શરમ આવી ગઈ. અને વર્ધન કેવું કરતો હતો? વાલી વાલી કરતો હતો.
25 25 50 કરતો 25.
નીચે બોલતો, નીચે બોલતો. હા, યસ ગાઈઝ, તો ફાઇનલ અમે લોકો પહોંચી ગયા છે ઘરે. હું થઈ ગઈ છું ફ્રેશ, મેં કપડાને એવું બધું ચેન્જ કરી લીધું છે. નિશુભાઈને બસ હવે સુવડાવવાનું ચાલી રહ્યું છે. નિકેશ બેઠા છે એમની સાથે, એની સાથે. અને બસ આજે બહુ મજા આવી, અમે લોકોએ બહુ બધી વાતો કરી, બહુ બધી મજા કરી. એકચ્યુઅલી અમે એક કામથી મળ્યા હતા, બટ જેમ મેં તમને લોકોને કીધું કે મને પરમિશન મળશે તો જ હું કહીશ, બટ હમણાં આપણે પોસ્ટપોન રાખ્યું છે. મતલબ થોડો ટાઈમની અંદર કિનલદી તમને કહેશે તો તમને ખબર પડી જશે. અને બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી. એમ ક્યારેક આપણને કોઈને મળીને જે પોઝિટિવ વાઇબ્સ આવે ને, એવી મને કિનલદી સાથે આવે. મતલબ અમે એવું નહીં કે રેગ્યુલર મળવાનું કે એવું, ક્યારેક મળીએ, પણ જ્યારે એ મારા ઘરથી બહુ જ નજીક રહે છે, બટ અમે લોકો નરોડામાં તો બહુ ઓછા મળીએ છીએ. મળીએ તો ક્યાંક આવી રીતે બહાર જ મળીએ અને ખરેખર બહુ જ મજા આવે છે. સો બસ તમે એમના પણ વ્લોગ્સ જોજો, બહુ બધી એન્જોય કરજો, બહુ બધો સપોર્ટ કરજો. અને મારો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.